નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે Vadodara માં જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ ત્યારબાદ હજુ પણ ઠેક ઠેકાણે પાણી ભરાયેલા હોવાની સમસ્યા સામે આવી રહી, તો અન્ય જગ્યાએ તો પાણી સાથે ગટરો પણ ઉભરાવાની સમસ્યા સામે રહી છે. તો Vadodara શહેરના જે શાંતિનગર સહિત જે ગણેશનગર વિસ્તાર આવેલો છે ત્યાંના આજે રહીશો છે, આજે ભથ્થુભાઈની પાસે આવ્યા છે. તેમના વિસ્તારના નગરસેવક છે ને તે હંમેશા ભથ્થુભાઈ તમામ લોકોની મદદ કરતા આવે છે અને ફરી એક વખત આજે તેઓ રહીશો છે મદદની પુકાર માટે ભથ્થુભાઈ પાસે આવે છે અને તેઓને મદદ કરી રહ્યા છે. જે પ્રકારે કેશડોલ આપવાની વાત છે ને, કેશડોલ સહિતની જે સમસ્યાઓ છે કે અમુક માનીતાને જ આપવામાં આવી તેવી વાત લઈને અહીંયા આવ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે આ જે કેશડોલ સહિતની જે રાહત પેકેજ છે તે સરકાર દ્વારા તરફથી આપવામાં આવે છે, પરંતુ અમારા સુધી નથી પહોંચતા, એટલે ભથ્થુભાઈને ત્યાં પહોંચ્યા છે અને તેઓ રજૂઆત કરી રહ્યા છે. સ્થાનિકો છે તેમની સાથે વાત કરીશું. બેન, શું સમસ્યા છે અને શું કેમ અહીંયા ભથ્થુભાઈ ત્યાં આવવું?
અમે ભથ્થુ અંક અમારા વોર્ડ નંબર સોળના કોર્પોરેટર છે ભથ્થુભાઈ, જે દરેક અમારી પરિસ્થિતિમાં સમસ્યાનો હલ એ જ કરે છે. એના સિવાય અમારી પાસે કોઈ આવતું નથી અને ભથ્થુભાઈ છે તો જ અમારે દરેક સેવાઓ અમારા સુધી પહોંચી રહી છે. બાકી કોઈને એવી નથી કે અમને સુધી સેવા પહોંચાડી. બીજેપીનું કોઈ પણ એક વ્યક્તિ અમારી પાસે આજ દિન સુધી આવ્યું નથી કે અમને મદદરૂપ બન્યું નથી. બરાબર છે. અમને જે પણ મળ્યું એમ એમની પાસે એમની પાસે જે પણ કઈ સહાય આવી અમારા ગરીબો માટે એમને અમારા સુધી પહોંચાડી છે. ભલે પાણીના બોટલ હોય, ખીચડી હોય, દાળ ભાત હોય કે લાડુ હોય કે બુંદી હોય, એમને બધું જ અમારા સુધી પહોંચાડ્યું છે અને એમના સુધી અમારી કમ્પ્લેન કોઈ પહોંચાડ સાંભળતું નથી. આજે અમે એમની પાસે એ માંગ લઈને આવ્યા છે કે દરેક વિસ્તારોમાં જે કેશ દોલ પૈસા વેચાયા છે એ અમારા શાંતિનગર વિસ્તારમાં નથી અપાયા, ના અમને અનાજની કીટની સેવા આપી છે, ના પૈસાની અમને સેવા મળી છે. અમારા સાંભળવામાં એવું આવે છે કે આટલા બધાના ઘરમાં પાણી ભરાયું છે તો અમુક જણને પૈસા આપવામાં આવશે, તો અમુક જણે શું ગુનો કર્યો? કઈ ગુનો કર્યો? કુદરતે વરસાદ વરસાવ્યો એ તો બધાને ઘેરે, અમીર હોય, ગરીબ હોય કે ઝોપડું હોય, દરેકની ઘેરે વરસાદ તો વરસ્યો છે. અને અમારે અમારે કાપશે તો અમને બધાને લોહી નીકળશે. અમે એવું નથી કે કાપીને અમારા હાથમાંથી પાણી નીકળવાનું, અમને દરેકના હાથ કાપશો બધાને ખૂન જ નીકળવાનું. તો અમે પણ એક ઇન્સાન છે. અમારી સરકાર પાસે એ જ માંગ છે કે તમે સહાય આપો તો ન્યાય કરો તો દરેક સાથે કરો, નહીં તો પછી ન્યાય કરો ને અમને.
ભથ્થુભાઈને ત્યાં આવ્યા, ભથ્થુભાઈએ મામલતદારને ફોન કર્યો, શું તમારી સામે જ ફોન કર્યો, શું જવાબ મળ્યો?
ભથ્થુ અંકલે અમારી સામે જ મામલતદારને ફોન કર્યો અને એમને કીધું કે તમે થોડું ધ્યાન આપો અને તકેદારીથી કામ લો કે દરેકને પૈસા નથી પહોંચ્યા, ઘણાને પહોંચ્યા છે ને ઘણાને નથી પહોંચ્યા. જેને નથી પહોંચ્યા એ રડે છે કે એમના ઘરમાં બી પાણી ભરાયા હતા, એ બચારું કોને કહેવા જશે? એના માટે ભથ્થુ અંકલે રજૂઆત કરી મામલતદારની.
બિલકુલ, મામલતદારશ્રીને રજૂઆત કરી છે. નગરસેવક ભથ્થુભાઈ છે ને હંમેશા ગરીબોની મદદ કરતા આવ્યા છે. ભથ્થુભાઈ, શું કહેશો? તમામ લોકોની એક જ માંગ છે, જે કેશડોલ રાજ્ય સરકારે જાહેરાત કરી, ના કે કોર્પોરેશન, પરંતુ રાજ્ય સરકારે જો જાહેરાત કરતું હોય, પેકેજ આપતું હોય, તો પછી આ તમામ ગરીબ લોકોને કેમ નથી મળતું?
પહેલી વાત તો એવી છે કે સરકાર લોકોની હોય, કોઈ પાર્ટીની સરકાર ના હોય કોઈ દિવસ.
અવાજ બંધ.
લોકો વડે સરકાર બનતી હોય છે, સરકાર વડે લોકો નથી બનતા. એટલે દરેક વ્યક્તિ ટેક્સ ભરતા હોય છે. કોઈ એવું કે કે ગરીબ માણસ ટેક્સ નથી ભરતું, તો જે કંઈ બી સામાન રોજબરોજનો લે છે, ચાહે સાબુન લે, ચાહે દૂધ લે, ચાહે ખાવાની વસ્તુ લે, બધા ઉપર સરકાર જીએસટી લે છે. ઇવન દો લાઇટનું બિલ ભરતા હોય, કોર્પોરેશનનું ટેક્સ ભરતા હોય, તો બધી વસ્તુ જે અમીર ભરે છે એના કરતાં વધારે મારો ગરીબ ભરે છે, કારણ કે આ રોજ બરોજનું ખાય છે. હવે સવાલ રહ્યો કે સરકાર જ્યારે આપતી હોય તો તમારે ખેસ લગાવવાની શું જરૂર છે ભાઈ? તમે આપી રહ્યા છો, તમારી પાર્ટી આપી રહી છે. દરેકના ઘરમાં પાણી ભરાયું હોય તો સરકારે ઊંધા ચશ્મા પહેર્યા છે, નથી દેખાતું એના ઘરમાં ભરાયું છે? તમે આપો છો શું? એક માણસ દીઠ સો રૂપિયા અને ત્રણ દિવસના ત્રણસો, અને છોકરા હોય તો વીસ, ત્રણ દિવસના વીસ વીસ રૂપિયા ગણીને સાઠ રૂપિયા. ગરીબો જોડે આ સરકાર મજાક કરી રહી છે. આખા ઘરનું સામાન, ખાવા પીવાની વસ્તુઓ પલળી ગઈ હોય, જે કામની ના હોય, ઇવન તો ગાદલા તકિયા રહેવાનું આખી રાત ઊભા રહ્યા હોય, એવી પરિસ્થિતિનું સર્જન થયેલું. અને એવી સર્જન કઈ કુદરતે નથી કર્યું, કારણ કે બધે ઠેકાને તમારે પાણી જવાના રસ્તા તમે માલે તુજારોને વેચી દીધા છે અને એના લીધે આ પાણી ભરાય છે. સર સયાજીરાવ ગાયકવાડની નગરીની અંદર મહારાજાએ એવી વ્યવસ્થા કરેલી કે ગમે તેટલું પાણી પડે પણ પાણીનો નિકાલ થઈ જાય. તમે જગાઓ વેચી દીધી એટલે તમારી સરકારે આ ફ્લડ લાવ્યું છે, કુદરતી નથી. કુદરતી હોય તો અમે માની જઈએ, કુદરતી નથી, સરકારે આ ફ્લડ લાવ્યું છે. અને સરકારે જે બે હાલ કર્યા હોય તો સરકારે મજાક નહીં કરવું જોઈએ ગરીબ જોડે. એને સો રૂપિયા નહીં, મિનિમમમાં મિનિમમ એક ઘરમાં દસ હજાર રૂપિયા જાય, જેથી કંઈક તો સામાન લાવી શકે. આ તો મજાક કરી રહ્યા છે. આ લડાઈ કોંગ્રેસ પાર્ટી જબરજસ્ત લડવાની છે. અત્યારે સરકાર જે આપે તે ઠીક છે, પણ અમારી લડાઈ ચાલુ છે. લોકોના દસ દસ લાખ, વીસ વીસ લાખ રૂપિયાના એક એક માળ સુધી લોકો ઉપર ચડીને બેસી રહ્યા. લોકોને નથી ખાવાનું મળી મળ્યું, નથી છોકરાઓને દૂધ મળ્યા, વૃદ્ધ મા બાપને ના દવા મળી, બહાર નીકળવાનું નહીં થયું. તમે વિચાર કરો, આ શહેરનો બે હાલ કરી નાખ્યો છે. જ્યારે એમનું માલદારોનું જેને પૈસા છે એમના એ હાલ થયા છે, તો મારો ગરીબ જેની પાસે એક છત નથી ઉપર ચડવાની, એનો શું હાલ થયું હશે વિચાર કરો. કલ્પના કરીએ તો હૃદય દ્રજી જાય એ પ્રમાણેની અવ્યવસ્થા સરકારની છે. અને અત્યારે પણ સરકાર કેશ ડોલ આપશે. શું કેશ ડોલ આપો છો ભાઈ? સો રૂપિયા.
સો રૂપિયામાં શું મળે છે? તમારા એક એક ફંક્શન કરોડો રૂપિયાના થાય છે અને પાછા ખેસ લગાડી લગાડીને કીટ આપવા નીકળ્યા છે. તો કીટ બધાને આપો ને, કેમ તમારા કાર્યકર્તાઓને લઈને તમે અમુક લોકોને આપો છો? બધાને આપો, બધા ભૂખે મર્યા છે. સવાલ એટલો જ છે કે પાર્ટીની ના જુઓ, આ ટાઈમ પર માનવતા જુઓ કે માનવતા શું છે, લોકોને શું થયું છે એ જુઓ, એ નહીં જોવાનું. ખેસ લગાવીને મારો કાર્યકર્તા છે, મારો કાર્યકર્તા. બત્તુભાઈએ કોઈ દિવસ આજ સુધી મેરા તેરા નહીં કરાય, કારણ કે એને ગરીબી જોઈ છે, ગરીબોના નીચે પલેલો છે, એને ખબર છે કે ગરીબી શું વસ્તુ છે. એટલે મારી જિંદગી આખી ગરીબો વચ્ચે ગઈ છે અને આ જ્યાં સુધી જીવું છું ત્યાં સુધી ગરીબોનો સાથ રાખીશ. મને કંઈ પડેલી નથી આવી બધું. હું મારી પાસે જે આવશે, જે બનાવીશ એ ગરીબો સુધી પહોંચશે, આ મારો વાયદો છે. અને સરકારને આપના માધ્યમથી કહેવા માંગુ છું, મજાક ના કરો ગરીબો જોડે. આ ગરીબો જ છે કે સરકાર બનાવે છે અને સરકારને ઉઠાઈને ફેંકે છે. આવવાળો વખત તમારા માટે ખતરાની ઘંટી યાદ રાખજો, નહીં તો સીધા સીધા લોકોના મોડા સુધી જાય એ પ્રમાણેની વ્યવસ્થા કરો.
ભથ્થુભાઈ, સવાલ એ છે કે રાજ્યના પ્રભારી મંત્રી પણ અહીંયા આવ્યા છે અને આ કેશ ડોલ જે સહાય રાજ્ય સરકાર તરફથી એની સમીક્ષા બેઠક કરી રહ્યા છે, તો આ પછી આ લોકોને મળતી હોય તો પછી લોકો કેવી રીતે?
અલા ભાઈ, મંત્રી સંત્રીથી અમારે કોઈ લેવા દેવા નથી. તમે જો સર ગરીબોને મદદ કરવા જાઓ છો તો ખેસ લગાડીને હું કામ જાઓ છો ભાઈ? ભથ્થુભાઈ તો કોઈ ખેસ લગાડતા નથી અને તોય છતાં લોકો સુધી પહોંચે છે. તો ખેસ લગાડીને તમે શું બતાડો છો કે તમારી પાર્ટી આપે છે? તો પાર્ટી આપતી તો પાર્ટી તરફથી આપો, અમે ક્યાં ના કહીએ છીએ ભાઈ. પણ પાર્ટી જો કોર્પોરેશન આપતી હોય, સરકાર આપતી હોય તો તમારો રોલ કઈ આવ્યો? સવાલ એટલો જ છે કે તમે ખેસ લગાવો કે જે લગાવવું હોય, ચાર ચાર ખેસ લગાવો, પણ ગરીબોના મોઢામાં જાય, એમને પૈસા મળે એ વ્યવસ્થા કરો. હું ગરીબોને કહી દઈશ કે ભાઈ એમનો ખેસ લગાવીને ફરજો. આપો છો તમે? તમારા જ વ્યક્તિઓને આપો છો? આ ધંધો બંધ કરો અને ગરીબો સુધી એમને જે મળતું હોય એમનું હક એ મોકલાવો, એ જ મારી માંગ છે.
ભથ્થુભાઈ, જે સ્થાનિક લોકો છે આ શાંતિનગર, ત્યાં હજુ પણ ડ્રેનેજનો પ્રશ્ન છે, તો આ બાબતે આ કોર્પોરેશનમાં આપ રજૂ?
એ તો હું આ પ્રશ્ન છે અને એવી ઊંધી છતી લાઈનો નાખી છે જેના લીધે રિવર્સ મારે છે. અત્યારે મેં એમનું કામ પકડ્યું છે, શાંતિનગર, ગણેશનગર, ગણેશનગર બે, વિશ્વકર્મા નગર, પછી તમારે હીરાબા નગર, એની આગળ સોમા તલાવ, અમારે આ બાજુ તો જોઈએ તો આપણે નવગ્રહ મંદિરની પાછળ બાઉચાવાડ, પછી લલિતાની ચાલી, બધાનું પકડ્યું છે અને બધાની ડિમાન્ડ મારી ઊભી છે. અને આ વખતે જે લોકોએ સહન કરવું પડ્યું, સરકારની જગ્યા હોય તો એક ખેડૂત ઊભો થઈ જાય, મારી જગ્યા છે ને, જો તારા બાપની જગ્યા ન હોય ભાઈ, સમજ્યા ને? ચાલીસ ટકા જગ્યા છે ને સરકારની હોય, પણ હું લડાઈ લડવાનો છું, હું છોડવાનું નથી.
મને લાગે છે કે આ વર્ષના અંત સુધીમાં નેક્સ્ટ વરસાદની અંદર આમનાથી પાણી ના ભરાય એવી મારી વ્યવસ્થા તમામ જગ્યાએ, એક જગ્યાએ નહીં, તમામ જગ્યાએ થાય એ મારી ડિમાન્ડ છે. એના માટે લડીશ અને એમના હક એમના કદમો સુધી પહોંચાડીશ, આ મારો વાયદો છે.
બિલકુલ, આ હતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ. તેઓ કહી રહ્યા છે કે તમામ ગરીબોની સુધી મારી સહાય સાથે જ્યાં સુધી હું જીવું છું ત્યાં ગરીબો માટે લડતો રહીશ અને તમામને જે પ્રશ્ન છે જે પ્રશ્ન છે એ સોલ્વ થાય, કારણ કે જે પ્રકારે આ પૂરની પરિસ્થિતિ તમામ લોકો અમીર નહીં સાહેબ, ગરીબ લોકો પણ આ ફસાયા હતા પૂરની પરિસ્થિતિ, તમામ લોકોએ આ દુઃખ સહન કર્યું છે, ત્યારે તમામ લોકોને મદદ મળે અને આવતા વરસાદ સુધી આ તમામ લોકોની સમસ્યા દૂર થાય તે માટેના પ્રયત્નો ચંદ્રકાંત શ્રીવાસ્તવ કરી રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.